મિત્રો, આજના સમયમાં Mercedes દુનિયાની મોસ્ટ વેલ્યુએબલ કાર કંપની છે, પરંતુ શું તમે એ જાણો છો કે આ કંપનીના સ્થાપક જર્મનીના એક ગરીબ પરિવારમાંથી આવે છે અને ઝૂંપડામાં રહેનાર આ વ્યક્તિના પિતાનું નાની ઉંમરે જ અવસાન થઈ ગયું હતું અને તેની માતા તેને એક સારા બિઝનેસમેન બનાવવા માટે ઘરકામ માટે જતા હતા અને તેને બિઝનેસ શરૂ કર્યો ત્યારે તેનો પાર્ટનર તેનો સૌથી મોટો દુશ્મન અને ગદ્દાર નીકળ્યો અને જ્યારે સફળતા મળવા લાગી ત્યારે તેના પ્લાન્ટને બોમ્બથી ઉડાવી દેવામાં આવ્યો. તો આવો જાણીએ આજે Mercedes ના માલિકની સમગ્ર કહાની અને એ પણ Gujrati માં. પચીસ નવેમ્બર અઢારસો ચુમ્માલીસ આ એ દિવસ હતો જ્યારે જર્મનીમાં એક બાળકનો જન્મ થાય છે અને તેનું નામ રાખવામાં આવે છે કાર્લ બેન્ઝ. કાર્લ બેન્ઝના પિતા ટ્રેનમાં લોકો પાયલટ હતા, પરંતુ જન્મતાના બે વર્ષ બાદ જ તેમનું મૃત્યુ થાય છે અને પરિવાર ઉપર આર્થિક સંકટ આવી પડે છે. ત્યારબાદ ઘરની જવાબદારી અને પોતાના દીકરાના અભ્યાસ માટે તેના મમ્મી ઘરકામ માટે બહાર જાય છે. કાર્લ પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ ત્રણ ચાર જગ્યાએ અલગ અલગ નોકરીઓ કરી. ત્યારબાદ સિત્યાવીસ વર્ષની ઉંમરે તેમને એક પાર્ટનર સાથે મળી લોખંડનો બિઝનેસ શરૂ કર્યો, પરંતુ તેમાં તેના પાર્ટનરે તેને દગો આપ્યો. જોકે આ કપરા સમયમાં કાર્લ બેન્ઝના જીવનમાં આવી બેર્થા રિંગર. મિત્રો, કાર્લ બેન્ઝ અને મિર્થાના આગળ જઈને લગ્ન થઈ ગયા અને મિર્થા એ ખૂબ જ અમીર પરિવારમાંથી આવતી હતી એટલે તેને દહેજમાં ખૂબ પૈસા મળે છે અને આ જ પૈસાથી તે પતિ પત્ની મળીને પોતાના દગાખોર પાર્ટનરને પૈસા ચૂકવી સમગ્ર બિઝનેસ પોતાના નામે કરી લે છે. પરંતુ આગળ જતાં કોઈ ખાસ પ્રોફિટ ન થવાને લીધે આ કંપની બંધ કરી દે છે. ત્યારબાદ સાયકલ કંપનીના માલિક બે ભાઈઓ મેકલસ રોસ અને ફ્રેન્ડિચ સાથે મળી એક નવી કંપનીની શરૂઆત કરે છે અને આ કંપનીનું નામ રાખવામાં આવ્યું બેન્ઝ એન્ડ કો. કંપનીની શરૂઆત બાદ કાર્લ બેન્ઝ એક થ્રી વ્હીલવાળી ઈંધણથી ચાલતી સાયકલ બનાવે છે અને તે એક એવો સમય હતો કે જ્યારે બળદગાડાથી સાયકલો ચાલતી હતી. એવામાં બળદ વગર ચાલતી સાયકલને જોઈ તમામ લોકો આશ્ચર્ય પામે છે અને આ સાયકલની પ્રસિદ્ધિ પણ ખૂબ મળી. જોકે આ પ્રસિદ્ધિને લઈ તેને કંપનીના એન્જિન પણ ખૂબ વેચાવા લાગ્યા અને ખૂબ જ મોટા પાયે એન્જિનના સેલિંગને લીધે એ સમયમાં બેન્ઝ એન્ડ કો કંપની દુનિયાની સૌથી મોટી ઓટોમોટિવ કંપની બની ગઈ. પરંતુ એ સમયમાં માર્કેટમાં એક અન્ય કંપની પણ આવી જ ગાડીઓ બનાવતી હતી. એ કંપનીનું નામ હતું ડાયમોલ મોટર્સ. આ કંપનીને બે પાર્ટનર્સ હતા, જેમાં એકનું નામ હેરી જોન અને બીજાનું નામ ગોટમીટ ડેમલર હતું. આ બંને પાર્ટનરો આ કંપનીને ચલાવતા હતા, જેમાંથી ગોટલીબ ડેમલર એક બિઝનેસમેનની સાથે સાથે એક એન્જિનિયર પણ હતા. તેમણે વર્ષ ઓગણીસો એકમાં Mercedes થર્ટી ફાઇવ એચપી નામની એક ગાડી લોન્ચ કરી હતી, જે ખૂબ જ સફળ રહી હતી. આ બંને કંપનીઓ ખૂબ જ આગળ વધી રહી હતી અને પોતાના સિદ્ધાંતો હાંસલ કરી રહી હતી. હવે આ બંને કંપનીઓની સફળતાની વચ્ચે આવે છે વિશ્વયુદ્ધ.
જી હા મિત્રો, વિશ્વયુદ્ધનો સમય આવ્યો અને અચાનક બંને કંપનીઓ ભાંગી પડી. ત્યારબાદ જ્યારે વિશ્વયુદ્ધ પૂરું થયું ત્યારે મંદીના લીધે કંપનીને માર્કેટમાં ટકી રહેવું મુશ્કેલ બની ગયું હતું અને બંને કંપનીઓ આર્થિક રીતે ભાંગી ગઈ હતી. ત્યારબાદ વર્ષ ઓગણીસો છવ્વીસમાં ડાયમલર મોટર્સ અને બેન્ઝ એન્ડ કો કંપની બંને મર્જ થઈ ગઈ. બંને કંપનીઓ મર્જ થયા બાદ કંપનીનું નામ ડાયમલર બેન્ઝ રાખવામાં આવ્યું અને આ જ કંપની આગળ જઈને Mercedes Benz નામથી પ્રસિદ્ધ થઈ. કંપની મર્જ થયા બાદ ફક્ત ચાર વર્ષ બાદ કાર્લ બેન્ઝનું મૃત્યુ થાય છે, પરંતુ ગાડીઓની ક્વોલિટીમાં કોઈ ફરક પડતો નથી અને કંપની નવા નવા મોડલ્સ લોન્ચ કરતી રહે છે અને આજે પણ આપણે Mercedes ની ગાડીઓ રોડ ઉપર ધૂમ મચાવતી જોઈ રહ્યા છીએ.